આપણે લોકો આજે નીકળી ગયા છે દુકાન આજના માટે. આજે તો જો માર્કેટમાં લગભગ ખુલી ગયું છે, કારણ કે આજે આપણે થોડુંક આમ તો મોડું થઈ ગયું છે. તો જો આ મોબાઈલ વાળો તો બંધ જ છે, કારણ કે દસ વાગે ખોલે છે. કરિયાણાની દુકાન ખુલી ગઈ છે, એક આ બીજી કરિયાણાની દુકાન ખુલી ગઈ છે, બીજી બધી ખુલે છે. આપણે લોકો જઈ રહ્યા છીએ હવે ઘરે, કારણ કે આપણે લીધો છે આકાશદીપ કંપનીનો સાબુ ટેસ્ટિંગ માટે. આપણા આખા ભેસાણ શહેરમાં એક જ જગ્યાએ મળે છે, એ તમને એડ્રેસ હું પછી દઉં. ત્યારે આપણે ઘરે જઈ લઈએ છીએ જમવા માટે. પપ્પાનો મોબાઈલ છે અત્યારે હાવા સ્વિચ ઓફ થઈ ગયો છે, કારણ કે બહુ જોઈએ ચાર્જિંગ પતાવી ગયું. જો સ્વિચ ઓફ ખુલે છે, તો આપણે ઘરે ચાર્જિંગ લેવા જઈ રહ્યો છું મારા ઘરે ત્યાં બીજો ફોન લેવા માટે. ને પાલટી લેવાની પણ દેતો નથી. દાર કર્યો, પચાસ ફૂટ પાણી આવી ગયું છે. શરત મારી દીધું જા ભાઈ આવડો આ. अरे ले उतनी देर में मेरा ये मोबाइल वाला मित्र ने मुझको बुलाया था, उसको कुछ काम था।
हेलो गाइस, कैसे हो आप लोग?
भाई इधर क्या कर रहे हो आप?
मोबाइल लेना है।
मोबाइल लेना आए हैं। જોરદાર પીસ છે. લોકો નવરા હોય એટલે આપણે લોકો નીકળી ગયા મોજ કરવા માટે મારુતિ ટેલરમાં. ને અંદર આવતા જ જોયું તો આ ઘર તરફ જઈ રહ્યા હતા, તો એટલી જ વારમાં મોબાઈલ વાળા મિત્રને ત્યાં જોયો, એ મને બોલાવ્યો. બોલો શત્રુભાઈ, શું કામ છે?
જો આ કસ્ટમર છે, દસ હજારનું મહિને કામ કરે છે और ये बंदा सत्तर हजार का फोन यूज कर रहा है।
वाह भाई वाह, क्या नाम है आपका भाई?
केनू।
क्या नाम है?
केनू।
अच्छा, आप इधर क्या खरीदी करने आए हो?
हेडफोन।
हेडफोन। आप कौन सा फोन यूज करते हो?
एप्पल।
एप्पल। दिखाओ जरा फोन दिखाओ हमारे कस्टमर को। ये देखो।
सत्तर हजार का फोन है, सत्तर हजार का।
वाह मौज वाह, आपने तो खुश कर दिया हम लोग को। एप्पल का फोन यूज कर रहा है भाई, और अभी ये मौज मोबाइल में खरीदी करने आया है। तो जो ये भाई आ गया है, आप लोग भी आ जाओ, मैं भी आ गया हूँ। और ये देखो ये भाई भी आ गया है। ગયા હતા અમૂલ પાર્લરમાં છાશ લેવા માટે. બોલે ત્યાંથી ભાજી લઈને આપણે લોકો નીકળી ગયા અમૂલ પાર્લરમાં છાશ લેવા માટે. ત્યાંથી જો છાશ લે છે, આપણે આવ્યા છે તે રાણી ઉપર. આમ ચાલુ કરવાનું એટલે જ થાય મોબાઈલ ખાલી. હા, જો આવી ગયા છાશ લઈને.